લોકસભા ચૂંટણીની તૈયારી કરી રહેલી કોંગ્રેસ તરફથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એવા અહેવાલો છે કે હિમાચલ પ્રદેશમાંથી ગાંધી પરિવારમાંથી એક વ્યક્તિને સંસદના ઉપલા ગૃહમાં મોકલવામાં આવી શકે છે. હિમાચલ પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષા પ્રતિભાસિંહે કહ્યું કે અમે ગાંધી પરિવાર સાથે ચર્ચા કરીશું. જો તેઓ આ માટે સંમત થાય તો ગાંધી પરિવારના કોઈ વ્યક્તિ હિમાચલ સીટ પરથી રાજ્યસભામાં જઈ શકે છે. પ્રતિભાસિંહે મંગળવારે તે અટકળોને વેગ આપ્યો જ્યારે તેમણે કહ્યું કે હિમાચલ પ્રદેશમાંથી સોનિયા ગાંધી અથવા તો પ્રિયંકા ગાંધી વાડ્રાને મેદાનમાં ઉતારવામાં આવી શકે છે. જોકે તેમણે એમ પણ ઉમેર્યું હતું કે આ માટે ગાંધી પરિવારની સંમતિ જરૂરી છે. ઉલ્લેખનીય છે કે સોનિયા ગાંધી 5 વખત લોકસભાના સાંસદ રહી ચૂક્યા છે. હાલમાં તેઓ રાયબરેલીથી કોંગ્રેસના સાંસદ છે. તાજેતરના સમયમાં સ્વાસ્થ્યના કારણોસર તેમણે પોતાની જાતને રોજિંદા રાજકીય પ્રવૃત્તિઓથી દૂર કરી દીધા હતા. જો તે રાજ્યસભાની બેઠક માટે મંજૂરી આપે છે તો મોટો પ્રશ્ન એ થશે કે શું પ્રિયંકા ગાંધી વાડ્રા રાયબરેલીથી લોકસભાની ચૂંટણી લડશે? જોકે પ્રતિભાસિંહના નિવેદન પરથી લાગે છે કે બીજી સ્થિતિ એવી પણ બની શકે છે કે પ્રિયંકા ગાંધી રાજ્યસભામાં જાય અને સોનિયા ગાંધી રાયબરેલીથી ફરીથી ચૂંટણી લડે.